નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shala ની અંદર. તો મિત્રો, આજે આપણે dhoran 7 vigyan વિષયની અંદર વનસ્પતિમાં પોષણ ચેપ્ટરની અંદર મિત્રો આપણે સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારા લાસ્ટ સુધી જોવાનો છે. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપણે બેલ આઇકનને પણ પ્રેસ કરી નાખો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો સૌ પ્રથમ તમામ બાળકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ત્યારબાદ વિડીયોને લાઈક કરી દેજો. તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્ન તરફ આગળ વધીએ. તો તમે થંબનેલ જોઈ શકો છો, dhoran 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 વનસ્પતિમાં પોષણ સ્વઅધ્યયન પોથીનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન. dhoran 7 તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી બાળકો. ત્યારબાદ બાળકો થોડા આપણે આગળ વધીશું. નીચે આપેલા પ્રશ્નોનો સાચો જવાબ પસંદ કરી તેને ક્રમમાં લખો. તો બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો મિત્રો બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત શું છે? સૂર્ય છે. શું છે? સૂર્ય. હવે લખી શકીએ છીએ સૂર્ય, ઓપ્શન નંબર બી. વનસ્પતિમાં લીલું રંજક દ્રવ્ય કયા અંગમાં આવેલું છે? તો કયું ક્યાં આવેલું છે મિત્રો? પર્ણની અંદર આવેલું છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ અનુક્રમે કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે, ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વાયુરદ્ધ વનસ્પતિના કયા અંગમાં જોવા મળે છે? તો વાયુરદ્ધ મિત્રો મૂળની અંદર જોવા મળે છે. જે મૂળ છે એની અંદર જોવા મળે છે. ફૂગમાં કયા પ્રકારનું પોષણ જોવા મળે છે? તો ફૂગમાં મિત્રો મૃતોપજીવી પોષણ જોવા મળે છે. કયું પોષણ આવશે? મૃતોપજીવી પોષણ જોવા મળે છે. ત્યારબાદ બાળકો ખાલી જગ્યા પૂરું. નાઇટ્રોજનની સ્થાપના રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાને મદદરૂપ થાય છે. વનસ્પતિ દ્વારા ખોરાક તૈયાર કરેલા ખોરાકને કાર્બોદિત એટલે પદાર્થ એટલે કે સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. પરોપજીવી વનસ્પતિ જે વૃક્ષ પર આરોહણ કરે છે એ વૃક્ષને યજમાન કહેવામાં આવે છે. સામાન્ય રીતે રણમાં ઉગતી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ કરે છે. ત્યાં મિત્રો પણ હોતા નથી. એટલે શું કરશે? પ્રકાશ સંશ્લેષણ કરશે. કળશ પણ માં કીટાહારી પ્રકારનું પોષણ કરે છે. કળશ પણ હોય છે એ કીટાહારી પ્રકારનું પોષણ કરે છે.
ત્યારબાદ પોષણ એટલે શું? પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પોષણ એટલે શું? સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહેવાય છે? પોષણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2 છે, સ્વાવલંબી પોષણ કોને કહેવાય? તો પોતાની શક્તિની જરૂરિયાત માટે કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ શરીર લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઈ વનસ્પતિમાં વસવાટ કરે છે? રાઇઝોબિયમ બેક્ટેરિયા કઈ વનસ્પતિમાં વસવાટ કરે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની, કયા વર્ગની આવશે બાળકો? કઠોળ વર્ગની વનસ્પતિમાં વસવાટ કરે છે. ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે કયા પોષક તત્વો ઉમેરવામાં આવે છે? તો NPK, nitrogen, phosphorus અને પોટેશિયમ. તમારે ખાસ નોંધી દેવાના છે બાળકો. વનસ્પતિમાં વાયુરદ્ધ શું કાર્ય કરે છે? તો વનસ્પતિમાં વાયુરદ્ધ વાયુ વિનિમય, પાણીના સંતુલન અને તાપમાનનું નિયમન જેવી જૈવિક પ્રક્રિયાઓમાં અત્યંત અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રશ્ન નંબર 6 છે, ખેતરમાં તૈયાર થતો પાક કયા પ્રકારનું પોષણ કરે છે? પાક મુખ્યત્વે જમીનમાંથી હવા પાણીનું પોષણ કરે છે. શાનું પોષણ કરે છે? જમીનમાંથી હવા અને પાણીનું શું કરે છે? ખાસ મિત્રો પોષણ કરે છે. તફાવત સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ. સ્વાવલંબી પોષણ અને મિત્રો પરાવલંબી પોષણ. જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી પોષણ કહેવામાં આવે છે. અને સ્વાવલંબી પોષણની અંદર વાત કરીએ કે આવી વનસ્પતિમાં હરિતદ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોય છે. પરાવલંબીની આપણે વાત કરીએ બાળકો, તો પરાવલંબીની અંદર જે વનસ્પતિઓ ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ પર શું કરે છે બાળકો? આધાર રાખે છે. પરાવલંબી છે એક બીજા પર આધાર રાખે છે, સ્વાવલંબી પોતાના ખોરાક મિત્રો જાતે બનાવે છે. આવી વનસ્પતિઓમાં હરિતદ્રવ્ય નામ લીલા રંગનું રંજક દ્રવ્ય હોતું નથી. ત્યારબાદ મિત્રો સ્વાવલંબી પોષણ અને મૃતોપજીવી પોષણ. સ્વાવલંબીની બાળકો હાલ જ આપણે ચર્ચા કરી દીધી છે. આ મૃતોપજીવી ચર્ચા કરી લઈએ કે મૃત કે સડેલા પદાર્થ હોય છે એમાંથી પોષણ મેળવે છે. મૃતોપજીવી શું કરે છે? મૃત કે સડેલા પદાર્થમાંથી પોષણ મેળવે છે. અને મિત્રો મોટા ભાગની જે ફૂગ હોય છે એ મૃતોપજીવી છે. મોટા ભાગની ફૂગ શું છે? મૃતોપજીવી છે. શબ્દ સમીકરણ પૂર્ણ કરો. શબ્દ સમીકરણ જે આપેલું છે તે પૂર્ણ કરવાનું છે. કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2, પાણી એટલે કે H2O આપેલું હતું જ મિત્રો. સૂર્યપ્રકાશને ક્લોરોફિલની હાજરી એટલે કે હરિતદ્રવ્યની હાજરી, કાર્બોદિત પદાર્થ મતલબ કે સ્ટાર્ચ, Starch plus oxygen. આ રીતે તમે મિત્રો સંપૂર્ણ પૂર્ણ કરી શકો છો સમીકરણને. ત્યારબાદ તમે આ પ્રશ્ન જોઈ શકો છો. પ્રશ્ન 6, માગ્યા મુજબ ઉત્તર આપો કે જો પૃથ્વી પર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ના મળે તો શું થાય? આપણે બધા જાણીએ શું થવાનું છે. તમે અહીંયા દેખીને મિત્રો વ્યવસ્થિત લખી શકો છો, વાંચી શકો છો. પ્રશ્ન નંબર 2 છે, શા માટે રણમાં ઉગતી અમુક વનસ્પતિ પર પર્ણની જગ્યાએ કાંટા જોવા મળે છે? એ પણ બાળકો તમે વ્યવસ્થિત અહીંયા લખી શકો છો. પ્રશ્ન નંબર 3 છે, ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીન હાઉસ કેવી રીતે ઉપયોગી છે? તો એ પણ બાળકો તમે વ્યવસ્થિત રીતે પ્રશ્ન લખી શકો છો. પ્રશ્ન નંબર 4 છે, પાકને ખાતર આપવું શા માટે જરૂરી છે? એ પણ વ્યવસ્થિત રીતે આપણે સમજી શકીએ મિત્રો. પ્રશ્ન નંબર 5, શરીરમાં ઉગતી વનસ્પતિના પોષક તત્વો કેવી રીતે મળતા હશે? પ્રશ્ન નંબર 6 છે, કળશપણ જેવી વનસ્પતિ લીલા પર્ણ ધરાવતી હોવા છતાં કીટકોનો આહાર તરીકે ઉપયોગ શા માટે કરે છે? આ પણ મિત્રો વ્યવસ્થિત તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 7 છે, કળશપણમાં કળશમાં ફેરવાયેલ પર્ણની આકૃતિ દોરી, કણની આકૃતિ દોરી નામ નિર્દેશન કરવાનું છે. અહીં આકૃતિ આપેલી છે મિત્રો, ઢાંકણ છે અને આ શું છે? કળશમાં ફેરવાયેલ પર્ણ છે. તો બાળકો થોડા આગળ વધીશું. તો આ બાળકો પ્રયોગ છે ને આકૃતિ છે, હેતુ છે, સાધન સામગ્રી છે, પદ્ધતિ છે, અવલોકન છે, નિર્ણય છે. અને વ્યવસ્થિત રીતે બાળકો લખવાના છે. તો તમે જોઈ શકો છો, વ્યવસ્થિત રીતે તમે લખી શકો છો. ત્યાર નીચેના ફકરો વાંચી તેના આધારે આપણે પ્રશ્ન જવાબ આપવાના છે. તો ફકરો તમારે વ્યવસ્થિત વાંચી લેવાનો છે, એના આધારે આપણે બાળકો આપણે જવાબ આપીશું. તો વનસ્પતિ ને સૂર્યપ્રકાશ જરૂરી શા માટે જરૂરી છે? તો વનસ્પતિ સૂર્યપ્રકાશ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે ખૂબ જ જરૂરી છે. શાના માટે જરૂરી છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે જરૂરી છે. કલ્પનાએ વાવેલ છોડ શા માટે સુકાઈ ગયો? તો કલ્પનાએ વાવેલો છોડમાં સૂર્યપ્રકાશ ન મળતા છોડ સુકાઈ જાય છે. શું નથી મળ્યું બાળકો? સૂર્યપ્રકાશ ન મળતો હોવાથી. વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય અન્ય શું જરૂરી છે? તો વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય બાળકો ખાતર અને પાણીની ખૂબ જરૂર છે. તો બાળકો આ છે આપણો વિડીયો, એ વ્યવસ્થિત તમે નિહાળ્યો હશે. તો બાળકો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે તો તેને મિત્રો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ બાળકો તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.